નિકોલ પોલીસ સ્ટેશનના PIના ત્રાસથી કંટાળીને પીએસઆઈએ પત્ર લખી ફરિયાદ કરી હોવાની ઘટના સામે આવી છે, જેમાં પીએસઆઈ જેબી શિયાળે પત્ર લખીને જણાવ્યું હતું કે મને પીઆઈ કેડી જાટ દ્વારા સતત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે અને ભેદભાવ કરવામાં આવી રહ્યો હોવાથી મને આપઘાત કરવાનું મન થાય છે. પીઆઈએ મહિલા અધિકારી સાથે પણ ગેરવર્તણૂક કરી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે આ પત્રને લઈને ડીસીપીએ નિકોલના પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ આપતા સમગ્ર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. નવરંગપુરામાં વર્ષ બે હજાર ચારમાં એક ઘરઘાટી રૂપિયા પચાસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા માટે પોલીસે અનેક વખત પ્રયાસ કર્યો હતો, પરંતુ દરેક વખત આ ઘરઘાટી આરોપી ફરાર થઈ જતો હતો. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે લેબર કોન્ટ્રાક્ટર બનીને અનેક સાઇટ પર તેની તપાસ કર્યા બાદ આખરે વૈષ્ણોદેવી સર્કલ પાસેની એક સાઇટ પરથી પોલીસે તેને ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક મિની બસમાં આગ લાગતા પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આ મિની બસમાં પંદર લોકો સુરતથી અમદાવાદ એક પ્રસંગમાં હાજરી આપવા માટે આવી રહ્યા હતા, ત્યારે નડિયાદ નજીક અચાનક આ બસમાં આગ લાગતા તમામ મુસાફરોને સુરક્ષિત ઉતારી લેવાયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આ ઘટનાને પગલે એક્સપ્રેસ હાઈવે પર ખૂબ જ લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો.